જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ઘરમાં બેઠા છીએ. તો આજ એક મહેમાન આવ્યા છે, પરવીણ અને દીપક. તો પરવીણ.
જય માતાજી મિત્રો.
બહુ સમય પછી પરવીણ વ્લોગમાં આવ્યો ના, આ છે દીપક. પરવીણ, કોક બોલતો ખરા.
શું બોલું?
પહેલા ડેલી આવતો વ્લોગમાં.
પહેલા આટલા રહેતો.
એટલે આવતો, હવે ઈવન ઘેર ગયો એટલે નહીં આવતો. હવે આવ્યો.
તો મિત્રો, હું મારા ગામડે રહું એટલે અહીંયા જોવા નથી મળતો, કારણ કે હું ત્યાં ભણું છું એટલે.
તો પરવીણ, તું 10મું પાસ થઈ ગઈ?
હા, 10મું પાસ થઈ જાય.
થઈ ગઈ પાક્કું?
પાક્કું થઈ જાય.
ભાઈ, હું વ્લોગમાં કે ભાઈ.
હા, તું બ્લોગમાં બતાવજે.
હજી નો વાર હે ને?
હા, હજી વાર.
ત્રીજા મહિનામાં પરીક્ષા.
હા, ત્રીજા મહિનામાં.
દીપક, કેટલા ભણે તો? દીપક પણ ભણત નો છે. પરવીન, બધા એક જ ગામના હો ને તમે?
હા, અમે એક જ ગામના છીએ.
બધા એક જ ગામના. એમ તો હું 10મું પાસ થઈ જાય.
હા, એ તો અમે તમને કહેવું, તમે ગામમાં છો તાણી.
આઠમું તો પૂરું કર. આઠમું થઈ જાય.
આઠમું.
આઠમા, નવમા, પછી 10મા.
ફેલ થાય તો કદાચ.
એમને એમ નહીં જવાતું છે, બસ વિડીયો નહીં કોઈ ચડવાની યાર.
તો દીપક, તને ઘડિયા આવડે? બોલજે.
ના ના, બોલો સમજ.
ચમ? પરવીન દામાં પણ પરવીનને કેટલા સુધી ઘડિયા આવડે આપણે બોલવરાઈએ. નહીં આવડતા? આવડી?
મિત્રો, ઘડિયા આવડે પણ હાલ બોલવાનો સમય નથી. આ બધા મારી મજાક ઉડાવી.
ના ના, સમય તો બહુ આવો. હું આજ પડી ગયો.
તને આવડે?
સતીશને બોલાવો.
ચે એકાનો વાળો ઘડિયો?
પાંચ આવતી આવડી જાય.
ત્રણ એકાનો ઘડિયો બોલ.
ત્રણ કા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ પંચા.
પરવીનના ભાઈ આવ્યો, તેમ દોડી લે આયે ભણત થયા, આજે જાય હાલે જ.
મિત્રો, આ મારો ભાઈ છે.
બહુ હોશિયાર, બહુ હોશિયાર.
એ સ્કૂલમાં લંગડો થયો છે. તમે જોઈ શકો છો, તે દોડ્યો તો કારણ કે
આવડી ઘડિયા? કેટલા એક આવતી?
15.
15 એક આવતી આવડી. તો આને છે છે એક બોલો. એ છે પણ જે કાન બોલો રાવ. તેરે કાના બોલજે.
હા?
તેરે કાના બોલજે. પાછો બોલ. એ ભાઈ બોલે, પાછો બોલજે. પાછો બોલ. પાછો બોલ. 12 એકા બોલ, 12 એકા.
મારે સાહેબ, મને સાહેબે કીધું કે સાહેબ કે કોકના ઘેર તો નહીં ઘડિયા ના બોલવાના કે મોઢા. માતા.
ના ના, બોલવું જ પડશે તારે.
સાહેબ બોલી લે નંબર.
ના, તારા બોલવું જ પડશે ઘડિયો.
નહીં, નહીં આવે.
ના, બોલવું જ પડશે.
મિત્રો,
સાહેબ બોલી લે.
13 એકા 13, 13 દુ 28 ગયા.
તો લાઇટ એક બગડી છે. આ બે લાઇટો ચાલુ થાય ને હું આ ચોપ પાડું ને એટલે એક લાઇટ થાય ને આની લપજપ લાઇટ થાય. શું થયું લે?
લડ્યા.
એક વાત કહું શુભમ, એક વાત કહું. એ આયરા જાણી જાણી આ બધા ભણી આવે એટલે લડ લડ કરી આખો દાડો. એમાં પરવીન ના ને બાબરી હતી ને ત્યારે બહુ મસ્તી કરતી છે. હલ પરવીન, અળવિતરું હતું.
સાચી વાત છે.
તો મિત્રો, આ મહેમાન છે નારા મારા ઘરના છે. તો આ છે પરવીન, દીપક ને અર્જુન. તો આપણે તમારા બે મતે એક હરીફાઈ થયા કે સૌથી મસ્ત ગીત કોણ ગાય છે? તો પેલા પરવીન ગીત ગો, તમારે એક એક ગાવાનું કે.
પેલા અમારા અર્જુન ગાય.
અર્જુન ના ના, અર્જુન એકલાને જ ગાવાનું.
દીપક ને આવડે ને, દીપક સિંગર.
દીપક ગઈ લે, આવડતું હોય તો.
દીપક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવો.
બધા બધા અંગાત ગો.
મને નથી આવડતું.
પરવીન ગા, પરવીન ગા.
અલ્યા, ઘેર આખો દાડો ગાય હે.
મને નથી આવડતું મિત્રો.
હા,
ઘેર આખો દિવસ ગાય.
પરવીન ગાય.
પ્રોગ્રામ બનાયા. બરાબર, પરવીન પ્રોગ્રામ બનાયા.
પરવીન ગા ના.
પેલા શુભમને ગવડાવો, પછી હું કહું.
પ્રોગ્રામ કરીને આવ્યો ઘેર.
હવે તો શુભમ તમે ગો.
બસ અમે ટીમ ગાય.
સારું.
ના કરવા દીધી નોકરી, કર્યા સીધા છે, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી રે.
હવે તમારી ટીમ નો વારો. હેડો, હવે આટલા હતા, હેડો.
આ અમારી ટીમ ગાય.
આ ગાય.
એવું અંતાક્ષરી નહીં, આ તો ખાલી ગીત ગાવાનું. હેડો.
શ્રવણ.
પરવીન ગા. પરવીને પેલા ગાયેલા લોકમાં. પરવીન ગા, હેડો હવે.
શ્રવણ.
રાહ જોઈને બેઠા લોકો
તમે ગોલે.
નહીં આવે.
ક્યારે હારી જવું, રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જવું, મારી ટાઈગર છે વટવાળી, પરવીણનો વાળ નહીં વાંકો થાય.
મસ્ત મસ્ત.
એક બાજુ ત્રણ ભોણા, એક બાજુ ત્રણ ભાઈઓ.
તો શ્રવણ, અમે ભડતથી આયા છીએ, તો તું અમને કોક ખવરાય તો ખરા, પડી કે બડી કે.
લે, પાણી પીલા ના હાડાનું.
લાવો, અમે પાણી પી લઈએ. શ્રવણ તો કશું ખવડાવવાનો નથી.
આવતે પેલા પેલા પાણી પીધું.
શું ખાવું છે તમારે?
પણ એક
શુભમ, તમે તો ઘરના કેવો, તમારે તો તમારા પૈસાથી ખાવું પડે.
તમે તો ઘરના કેવો લે, ગમે તે જે તારી ઈચ્છા હોય ખવરાય,
તાર ખવડાવું પડે ઘરના હોય તો.
શું ખાવું? ગમે તે.
પાણીપુરી.
વધારે પ્યાડા મંગાઈ નાખ. સસ્તી આઈટમ.
પણ છોડીને ના ભૂલી ગયા.
તારા શું ખાવું?
લા ફોન લાય.
તારા શું ખાવું લે દીપક?
આપણે વેફર.
વેફર. પરવીન તારા?
આપણે જે મંગાવવું હોય પીઝા બીજા,
એવું બધું દીધે મૂકવું પડે. અર્જુન તારા?
આપણે વેફર ચાલશે, વેફર ચાલશે.
Wafer wafer.
Wafer. આ ત્રણ જણા વેફર ના જીગા તમ.
જે મમરા મંગાઈ નાખ.
શુભમ તારા?
હા, ચોલા ચિપ્સ.
હા,
ચોલા ચિપ્સ.
જોલો ચિપ્સ.
જોલો ચિપ્સ કે ના ચનો ચિપ્સ
પેલું આપણે બનાવી દઉં, પેલું બનાવી દઉં ડુંગળી જીરી.
નજીક તારા.
આપણે તો વધારે નહીં
ન સતીશ તારા?
બાલાજી છે આપણે.
ન તારા?
આપણે બાલાજી છે.
ન બસ આટલા જણા હસી તો
પૈસા લેતા આવજો.
હવે પૈસા કોણ કાઢશે?
પૈસા શ્રવણ કાઢશે, આપણે નહીં કાઢવાના.
હું કાઢી આલું.
જોઈ પૈસા આજ મહેમાન ના ગુંજા હતા શુભમ તો પૈસા એમ ભાઈ હસી, આ મહેમાન આયા.
મિત્ર, હાથ નીચે કરો. મહેમાન થયા આપણા.
અમાર જોડે રૂમાલ છે, એલો મેચિંગ હું ગજો.
મહેમાન ઘેરથી પૈસા લઈને જાય.
તો શુભમ લે પૈસા લે શુભમ.
આ શ્રવણ આવે.
ઓર પૈસા આવી ગયા, લાવો એમને.
ચાલી રહી નો પૈસા અરે આટલા.
હા હા, ચાલી રહી હોનો અચ્છી કોઈ લાગુ.
હવે ચાલુ લે.
એ વચ્ચે આઈસ્ક્રીમ લાવી દે.
તો તું લઈને આય, તું લઈને આય ને અમે ધાબા પર બેસીએ બધા પરવીન ના બધા.
હવ વાંધો ના આવે.
તો પેલો શુભમ આવી રહ્યો.
જીગર ઓમ શું ચાલે?
એ વાજી પેલા આમ પડે લઈ લો.
આખી દુકાન લાવી દીધી શુભમે તો.
વેચવાળો લે.
એ લે
પોણો મિત્રો આપણને પોણો આપણને વેચી વેચીને એક એક પડીકો આપશે.
હડો હવે લઈ લો બધા.
અહીંયા આવી જા ભણા, અહીંયા આવ.
અહીંયા આવતી આજે ભણા.
મને બે માલે.
ભણા એમ ઉછેડાય ના પડીકો કહેવાય.
ના કોઈ પાડી દઈશ તો.
ભણા હમણાં ઢોચેલા પડ્યા છે.
જીગર મસ્તી નહીં.
પાડી દઈશ તો ભણા.
પાડો.
જીગર ને પેલા જીગર ને આપી દે.
એ દીપક ને કોઈ ભાવતું નહીં, ગીતાન કોઈ ગમતું નહીં.
ભણા માપે.
કેટલા વધ્યા?
આમ પરવીન ને જોડે કરી આવું ભાલ્યું નહીં.
રૂમાલ આ પડી, આ પડી.
એ લે લે. તારી.
પેલું જીગર પેલું પડે. પેલા ના દે મારા હાટે પેલાના. આટલા આવતો રે, આ સાઈડ આવતો રે લે આનંદ.
એ લકી લે.
લે એની વેફર ના લઈ ખાઈ હવે હું ઘેર લઈ જઉં, હું ભડા જઈને ખાવા પરું.
આડો કોઈ ના પડતો.
એ ભરત ના જવાય.
સોમવાર સોમવાર હજી ફ્રીજમાં પડ્યું રહે, ત્યાં અંદર જ
તો ભાઈ. અરે હો ખાવા દે. પાર્ટી આવી તો મજા આવી જઈશ.
એ ખાવ.
મફતની ભાવ ને મજા આવે.
મફતનું ગામ દાદા નહીં કરવાનું.
જીગો પાથડું છે.
આ ભણો કેવું ખાયા?
ડુંગળી જેવું હોત તો.
એ ડુંગળી નહીં, ડુંગળી જ ભમ.
ઉભો રહો, ફ્રીજમાં લઈને આવો.
ડુંગળી ફ્રીજમાં ના હોય લે.
ડુંગળી ફ્રીજમાં ના રખાય, ગોલ્ડન ખબર ના પડે.
તો મિત્રો પરવીણની તમને એક વાત કરું, પરવીણ એવો હતો ને જે મેં આટલા દડામન જડીને ખેતરમાં અમે ખેતર આવતા ને દડામન જે મળે ને એ પરવીણ એને ઘેર લઈને નાહી જતો.
રાઈટ વાત, રાઈટ વાત.
હવે
મિત્રો લઈને નાહી ના જાતો, પણ મને મારા દાદી આપતા એટલે હું લઈ જતો મારા ઘેર. તાણી તો હું નાનો હતો આનંદ જેવડો.
એ આટલું ના ચડાય.
અલ્યા એ પેલા
સોર હવે ખાવા જાય, સોર હવે ખાવા જાય.
અને મિત્રો લંગા હવે સાવા જાય.
જી ભાષા વાપરે. તો પેલા કિશન ના એકણ ભાઈ, તો આપણે કિશન ફાઈન જઈએ. તો કિશન શું કરો લે?
હા,
સાયકલ હાંકવી એ બાન મમા.
ભાઈનું હશે એવું થયું હોય, હશે એવું થયું હોય.
તો પેલો મારો ભાઈબંધ, હા, હવે સ્લેપ મારવા જો કે હું આખી સાયકલ ઓમ કરી નાખું આડી. તો જોવા કેવી આડી કરે. સ્પીડમાં જલ્દી ઊંધો ના પડે સરવણ હાર્યો, ઊંધો ના પડે. 1 2 3 4. અરે વાહ, એક નંબર યાર. બીજી બીજી આવી આવી.
ના ના, એક જ, એક જ બરોબર.
હારી હારી નહીં આવી. થોડી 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 આમાં કાજલ
પડશે તો તારનો આવશે, પડશે તારનો આવશે, પડશે તારનો આવશે, જોઈ દે, પડશે તો તારનો આવશે. તો આ જીગાનું ઘર છે અને તમે જીગાને કદી ગીત ગાતો જોયો નહીં હોય તો જીગા ચલ ગીત ગાઈ લે એક.
અરે ઓબળ્યું સજાનું તારી જાન રે રાવે, જાગી જાગી જાય છે રાતે ઊંઘ ના આવે, પરણી જતી રહેશે પાગલ મને નહીં ફાવે, તારા જેવા કોઈ મને લાડ નહીં લડાવે, તારા જેવા કોઈ મને લાડ નહીં લડાવે, પરણી જતી રહેશે પાગલ મને નહીં ફાવે,
વાહ ભાઈ,
અરે વાહ,
તારી કંકોત્રી સપાય મારું મનડું મોભાય, તારા લગનિયા લેવરાય મારાથી નહીં જોવાય, અરે ઓબળ્યું સજાનું તારી જાન રે આવે.
અરે વાહ વાહ ભાઈ વાહ.
પણ સોરી, તો કિશન ભય પડી ગયો છે. તો ગાઈસ, તો કિશન હાલ ભય પડ્યો, પાટું માર્યું એટલે ભય પડી ગયો.
સોનો પડ્યો.
હા, તો મિત્રો હોજ પડી ગઈ છે. તો આ તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.